મિત્રો, આપણે બાહિરા તળાવના બિલકુલ એક કિલોમીટરના સ્થળ ઉપર ઊભા છીએ. આ બાજુ આપણું આવી ગયું દેસલપર ઉત્તર દિશામાં. સામે દેખાય છે ગેડી, જે આપણી વિરાટ નગરી. આ બાજુ જાશું એટલે સલારી, અને ત્યાંથી આ બાહિરા તળાવની શરૂઆત થાય છે. ત્યાંથી ત્યાં સુધી કરીને લગભગ ચાર ત્રણ કિલોમીટરની લંબાઈ છે. પહોળાઈ થોડીક એનાથી ઓછી છે. અને આપણે ત્યાં જે એનો આરો કહેવાય, ત્યાં જે જૂના જમાનાના લાંબા તોતિંગ પથ્થર પથરાયેલા પડ્યા છે, જે આપણે આ ત્રણ પોઈન્ટ જોયા એ માયલા. કાલે મેં તમને તળાવ બતાવ્યું, એ માયલા જે ખાણ તમને બતાવી મેં દેસલપરની, ત્યાં એના પથ્થરો છે. તો અહીંયાથી નજીક રોડ થાય છે, રોડથી અહીંયા ચીલો છે ગાડા માર્ગનો, અને ત્યાં જ રજપૂતનું વાંઢિયું કહેવાય છે. ત્યાં આપણે બાઇક મૂકી અને પેદલ યાત્રા જે બાવરિયામાં થઈને જવાની છે, ઉहाँ મોટા તોતિંગ પથ્થર કઈ કાળ પહેલાંના છે. અહીંયા પણ કોઈ બીજા જૂના અવશેષ નથી, માત્ર એક આપણું આ ગેડી, એ પણ ગેડી અહીંયાથી આ તળાવને ને એને પણ બે ત્રણ કિલોમીટર ચાર કિલોમીટરનું અંતર છે. તો એ રહસ્યમય મોટા તોતિંગથી આ બંધાયેલ છે આ તળાવ બાહિરું. હવે ત્યાં શું છે શું નથી આપણે જઈ અને જોઈશું કે કેટલું સત્ય છે. પથ્થર તો છે જ, એમાં કોઈ બે મત નથી, પણ દેખાય છે કઈ પોઝિશનમાં છે અને શું છે અને શું નથી. પણ આ સમુદ્ર સમાન આ જબરજસ્ત આ બાહિરું તળાવ ભર્યું છે. તો આપણે ત્યાં બાઇક આપણી મૂકી સ્કૂટર અને ત્યાંથી પગે પગે જઈશું. અહીંયા એક ભાઈ દ્વારા જાણવા મળ્યું છે. તો હવે ત્યાં જઈ અને વિડીયો કન્ટિન્યુ કરીએ કે શું છે ત્યાંનું કાંઈ રહસ્ય, કોઈ આજુબાજુ કાંઈ કોઈ માણસો જાણે છે કે નહીં. અને આપણે તોતિંગ પથ્થર જે અલૌકિક પથ્થર પાથરેલા છે ને એને જે તળાવ બાંધેલું છે પાળ, એ આપણે નિહાળવા જઈ રહ્યા છીએ. તો ત્યાં નજીક જઈ અને વિડીયોને આપણે ચાલુ કરીશું. મિત્રો, આ બાહિરું તળાવ, અહીંયા આ તળાવની પાળ છે. ત્યાં મારું ત્રણ કિલોમીટર સ્કૂટર રાખીને આમ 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 થતાં થતાં અહીંયા પાણી ભર્યું છે, બધે અવાય એવું નથી. આમ અડધો કિલોમીટર થઈ ત્યાંથી હું આવ્યો અને એમ સમ આવ્યું અહીંયા જાણવા કે આની અંદર જાળી છે, તમારા જીવના જોખમે તમે ત્યાં પથ્થરો છે જૂના તમને જોવા મળે તો જઈને જોજો. હવે આની અંદર ક્યાંય ઘૂસાય એવું નથી, પણ કોશિશ કરીએ કે ક્યાંય ને ક્યાંય રડી અને ઘૂસી જવાય ને આપણે જે મોટા તોતિંગ પથ્થરનું સીન લેવાની પૂરેપૂરી કોશિશ કરીશું. પણ આ દિશામાં ચારણોના નેહડા હતા, ત્યાં ધજાઓને એવું બધું છે.
અને એનાથી આગળ હૈયોનો કંઈક મોટો ઇતિહાસ છે, પણ જાણવા કાંઈ નથી મળ્યું. પણ એ હઈ લોકો જે આ દરજી લોકો એ આવે છે. અને આ બાહિરું તળાવ હવે ગમે ત્યાંથી આપણે ફાંફા મારીને આ બાવળની અંદર ઘૂસવાનું છે. અને આપણા મોટા તોતિંગ પથ્થર છે તે અહીંયાથી ત્રણ ચાર કિલોમીટર દૂર જે ખાણથી અહીંયા સુધી લાવેલા છે ઘડી, અને આ તળાવ બાંધેલો છે. અને આ તળાવ કહેવાય છે કે પાણી જેનું અહીંયાથી આપણું ગેડી ત્રણ ચાર કિલોમીટર સુધી એનો છે, ત્યાં આરો એક સમય હતો. બરાબર. હવે ત્યાં જઈને વિડીયો ચાલુ કરીએ. અહીંયાથી ટપાયું નથી, લુગડા ઊંચા લેવા પડશે. એટલે હવે આપણે ત્યાં જઈ ભગવાનને પ્રાર્થના કરીએ કે આટલું બધું રખડતા જે રંજડતા આવ્યા છીએ તો ક્યાં ને ક્યાં આપણે થોડુંક સરસ મજાનું એક સીન આવી જાય અને કેવડા કેવડા પથ્થર છે એ જોઈ અને જાણીએ. આપણે પારની અંદર ઘૂસવાની કોશિશ કરીએ. હવે આ પારની અંદર મોટા તોતિંગ પથ્થર ક્યાં ક્યાંક એ બહારની સાઈડે પણ દેખાય છે. અહીંયાથી ઘૂસાય એવું છે બે જગ્યાએથી. અને બીજી વસ્તુ કે આની અંદર બે ફૂટ જેટલો કાળા કીચડમાંથી મને એમ કે વિડીયો તમને બતાવું ઉતરતે, પણ ઉતરે ને ઘૂંચી જાય એવી જગ્યા છે આ બધી. બરાબર. અહીંયાથી હું ધીમે રહીને વટી આવ્યો છું. અને હવે આપણું આ બાહિરું તળાવ ત્યાંથી ઘૂસાયું છે અને અહીંયાથી પણ ઘૂસાયું છે. તો હવે શ્રી ગણેશ કરીએ આપણા વિદ્યાની શરૂઆત. અને દિવસના બે વાગ્યા છે કે અહીંયા એકલો જ છું, નીચે ધરતી અને ઉપર આસમાન. જુઓ છો કે આ મોટા ને મોટા પથ્થર જોયું, આ પાકા પથ્થર છે. જુઓ છો આની અંદર આ બધાય. અને આ તળાવની આ બહારનો ભાગ છે. જુઓ છો કે કેટલા બધા મોટા છે, પણ જોઈએ એવડા મોટા નથી. ત્યાં અંદર ઘૂસીએ પણ છે લોઢાના ચણ્યા ચબાયા જેવું કામ. આની અંદર ઘૂસી જઈએ કે પેલી બાજુ આરો છે. અને તમને બતાવું સામે પણ પથ્થર છે. હવે આપણે અહીંયા અવાવરા ઘૂસી ગયા છીએ. કોઈએ મારા જેટલો રિસ્ક ન લેવો, કારણ કે અહીંયા જો કાંઈ બીના બને તો કાંઈ કપડી હાથમાં આવે એવું નથી. પાર છે ઉપર લગભગ વીસેક ફૂટ જેટલી પહોળી.
આ ઉપર પણ પથ્થર છે. હવે તમે વિચાર કરો કે આમાં ક્યાંથી ઘૂસીને મારે શૂટિંગ લેવું, પણ આગળ જઈ અને ઘૂસી આપણે. કજાડા બાવળનું સામ્રાજ્ય છે. આમ તો વાવડ તો મળ્યા જ હતા કે બહુ કાઠું છે, પણ આપણે રિસ્ક લઈ લીધું, જઈએ તો કંઈક અવશેષ મળશે. એ તો સીન પણ લેવા એવું નથી. અહીંથી હવે બહાર નીકળી જાય, આગળ ક્યાંક બીજો પ્રયાસ કરીએ. મધ બેઠું છે, કેડી પણ શકે. અને આ પથ્થર આવી બધી હાલત થઈ ગઈ છે. ત્યાં આગળ પાછું ચડાય એવું છે, નીચે ઉતરી ત્યાં જઈએ. અને બીજી વસ્તુ કે તળાવની બે બાજુ આવા પથ્થર છે, નીચે પોચી જમીન છે, તેને ધ્યાનમાં રાખીને બે બાજુ પગથિયા છે. આમથી ચડી શકાય, પેલી બાજુ પાણી છે, એ બાજુ પણ આવા પથ્થર હશે. બહાર નીકળી જઈએ. અહીંયાથી આપણે સક્સેસ થયા નથી, બહુ ઘાટા બાવર છે એના અંદર, જે કહેવાય પેલા બંધાઈ ગયેલા છે કરોડિયાના, ભૂત જેવા થઈ જઈએ. આ તો મેં ખંખેરી નાખ્યું, એટલે હવે અહીંયાથી ઘૂસવાની કોશિશ કરીએ કે આ તળાવની અંદર ચાલો બહુ કાઠું છે. શાયદ જિંદગીમાં વિડીયો બનાવવામાં આટલી બધી તકલીફ મને પહેલી વાર પડી હોય. જોયું કે આ અહીંયાથી પણ આ જુઓ પથ્થરની ચોડાઈ જોયું, આ અહીંના પથ્થર છે, પણ એ મોટા મોટા છે. આવી રીતે તમે વિચાર કરો કે આ પણ વીસ પચીસ ફૂટની પાર ઊંચી છે. પથ્થર તો આ અજબ ગજબના છે. તમને બતાવું કે જુઓ છો આ પથ્થર, આ કેવડો મોટો છે. એક વેત, બે વેત, ત્રણ વેત, ચાર વેત, પાંચ વેત અને આ બે વેત પહોળો. ઊંચાઈ કેટલી છે? એક વેત, બરાબર. આ બધા પગથિયા જોયા તમે? આ વીસ પચીસ ફૂટ ત્યાં હું ઘૂસ્યો હતો, પછી આ બાજુ આવી ગયો છું. પણ આ જોયું, આ સરખા પથ્થર મોટા મોટા હેવી રાખેલા છે. ભવિષ્યમાં પથ્થરની ઉપરથી પાણી છલી જાય તોય પણ આ તળાવ ન તૂટે એવું છે. બધા મોટા મોટા પથ્થર આમ રાખેલા છે.
જુઓ છો આ કેટલા ઝાડ બંધાઈ ગયા આવી રીતે. આ બધા પથ્થર, આ બહારના પથ્થર છે, ગુસ્સા એવું નથી, બરાબર, બહારની સાઈડના છે. હવે અહીંયા ત્યાંથી ઘૂસી આમ થઈને હું જઈએ, આપણે આરા બાજુ જવું હોય, પણ કામ બહુ કાઠું છે. આમ ફરીને જઈએ. આ બધા પથ્થર બહારના છે, પાણી અંદર ભર્યું છે, બરાબર. અંદરનો તારો આપણે આરો જોવા જવો છે, અંદરથી કેવું લાગે છે. હવે અહીંયાથી ઘૂસીએ, એટલા બધા કરોડિયાના ઓ છે જેને કહેવાય કોઈ હદ પાર. હમ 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 બહુત કઠિન કામ હૈ. મોટા ને મોટા તોતિંગ પથ્થર માટે ખુદ તોતિંગ થઈ જઈએ તેવું કામ છે. ત્યાં જઈ નજીક જઈને પછી તમને હું બતાવું. એકલા કાંટા ને કરપા અને પાછું છે ઓલા કરોડિયાના બધા. હમ જોયા, જબરજસ્ત પથ્થર આમથી આખે આખું લગભગ એક દોઢ કિલોમીટર જેટલી આ તળાવ પાર લાંબી છે, પણ શાયદ આટલી મશક્કત મેં ક્યારેય નથી કરી. અને મારો ચહેરો જો, કરોડિયાના બધા તાર છે નકરા, જોયું? આ બહારનો ભાગ છે અને આ બધા પથ્થર જે પહાડ કેમ નાખી દીધો, આખો પહાડ પાથરી દીધો હોય તેવું જુઓ છો કે બિલકુલ હાલવાની કાઠામાં કાઠું કામ છે ભાઈ. કાંટો લાગી જાય કોઈ એરું ઝાંઝરું તો આપણી ખાંભી અહીંયા જ ખોડાય. જોયું જોયું એનું જબરજસ્ત કામ, અજબ ગજબ શિલાઓ. આ ઘડાઉ પથ્થર નથી, આ બધા અણઘણ પથ્થર છે. આ બધી આપણે ચાલીસ પચાસ ફૂટ ચાલી ચાલી ભૂત જેવા લાગીએ છીએ. ટેન્શન ના લેતા, આપણે અંદરનું સીન બતાવવાની પૂરી કોશિશ કરીશું. આવી રીતે આ ખારું જારું છે.
અને અહીંયાથી કોઈ રીતે ઘૂસાય એવું નથી સાલું. જોયું, જબરજસ્ત શીલા સલંગ આમની પાથરેલી છે, પણ કોઈ માણસની હવે અહીંયા અવર જવર નથી. લોકલ હોય તો ભલે ને બીજા હોય તો ભલે. ને આ બાજુથી આ પાછળનું જે આમાંથી નીતરીને પાણી જતું હોય એ. હવે વિડીયો ક્યાંકથી ઘૂસીને પેલી બાજુનું સીન બતાવું. અંદર ઘડાવું પથ્થર છે એમ જાણવા મળ્યું છે. હવે અહીંયાથી ઘૂસીએ, બન્યા રહેજો. જીવના જોખમે આ વિડીયો હું બનાવી રહ્યો હું. કંઈક થઈ જાય તો કોઈને ખબર નથી કઈ ગલીમાં બીજલભાઈ ગયા. જોયું, હવે અહીંયાથી ક્યાંથી હલાય. અંદરનો ભાગ તળાવનો બતાવો છે. હમ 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 અહીંયા પચાસ સો ફૂટ જ પાણી ભર્યું છે, પણ લોઢાના ચણા, લોઢાના ચણા જેને કહેવાય લોઢાના ચણા. હમ હમ એ પથ્થર છે એવા ને એવા. ઘડાઉ પથ્થર તો હજી ક્યાંય નજરે ચડતા નથી. આવા પથ્થર અંદરની સાઈડે જોવા મળ્યા. જોયું, પેલી બાજુ પથ્થર છે એવા ને એવા આ બાજુ પથ્થર છે. ઘડાઉ તોતિંગ લાંબા પથ્થર નથી, પથ્થર મોટા મોટા જરૂર છે. અંદરની સાઈડે આપણે આવી ગયા છીએ. ઘડાઉ પથ્થર હશે તો તે આપણને નજરે અહીંયા ચડે એમ નથી. અને આ બાજુ તમને સીન બતાવી દઉં કે તળાવની બિલકુલ અંદર આવી ગયા છે. જોયું, આ તળાવ, બતકો તળી રહી છે. આનો આરો જરૂર ક્યાંક અહીંયા હશે ને ઘડાઉ પથ્થર હશે, પણ મિત્રો માફ કરજો કે અહીંયા એટલું બધું કાઠું કામ છે કે તેની કોઈ વાત નહીં, અહીંયાથી હલાય એમ નથી. સીનની તો પછી વાત. તો આનો આરો હશે, જો મળશે તો તમને વિડીયોમાં બતાવીશ, નકર માફ કરજો કે આ અણગણ મોટા પાકા પથ્થરો છે ત્યાં આપણે બતાવ્યા માણસોના કેવા મુજબ પથ્થર છે એ હજી અહીંયા ક્યાંય નજરે ચડ્યા નથી.
એટલે જો એવા પથ્થર ક્યાંથી જડી જશે, ક્યાંથી ઘુસાવાની કોશિશ કરીશ, નકા હવે હું હિંમત હારી ગયો છું. એટલે હવે આપણે યુટર્ન લઈ રહ્યા છીએ અને વિડીયાને શેર કરજો. બહુ મહેનત કરી, પણ અહીંયા તમે જુઓ છો કે ગાઢ જંગલ જેવું પહાડ છે, જેને કહેવાય ક્યાંય ઘૂસાય એમ જ નથી અને હિંમત પણ નથી કરે એમ, કેમ કે ઘૂસાય એમ જ નથી, ક્યાંથી હિંમત કામ કરે. એટલે આવો ભવ્ય ઇતિહાસના ઉપર જેને કહેવાય ને કે પડના પડ ચડી ગયા, જંગ ચડી ગયો છે, કોઈ સંભાળ નથી. કોઈ ઇતિહાસનું પાનામાં હશે તો આપણે જરૂરથી જાણીશું કે આટલું બધું ભવ્ય કામ કોને કરાયું. અહીંયા કહેવાય છે કે અહીંયા ગામમાં એક કાંતિભાઈ કરીને હઈ છે, એમની પાસે કાંઈક આમની હિસ્ટ્રી છે. તો હવે વિડીયોને એન્ડ કરીએ અને ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે ગેડીમાં જવાનું છે. ગેડીમાં જે વિરાટ નગરી, એમાં ઘણા બધા સ્થળો છે. જો આપણે ટાઈમ ટેબલ કોઈ સારો વ્યક્તિ જાણકારી આપે એવો હશે તો આપણે જાણીશું ને માણીશું. ને હવે આપીએ વિડીયાને એન્ડ. આ બાહિરું તળાવ અને સામે ચારણોના નેહડા હતા. હું કંઈક નિશાની છે, ધજા બજા ને કંઈક પણ છે, હું પાડિયાઓ હોય કે ગમે એ હોય, પણ આવી રીતે જોયું ભેહું લપડ પપડ કરી ગઈ છે. અને આવી કન્ડિશનમાં અહીંયા મોજ કરવા આવ્યા એ. હા, પાછા લપર પપર બોલી રહ્યું છે. અને હવે આપણે આ લગભગ બસો ચારસો ફૂટ જેવું આવું ને આવું છે. અને આપણે ત્યાંથી મેં તમને નજારો બતાવ્યો, માત્ર ત્યાંથી આટલામાં જ બતાવ્યો, બીજે ક્યાંય ઘુસાય એમને નથી. કદાચ કોઈ સમાચાર મળ્યા તો ઘૂસીશું, નકર હવે હું હિંમત હારી ગયો છું અહીંયાથી. હવે ધીમે ધીમે જોયું તો આવી રીતે આ બાહિરા તળાવની આપણે વિડીયો બનાવ્યો. અને ગામમાં એ વાત મળી કે આનો ઇતિહાસના કોઈ હૈયો પાસે, દરજીઓ પાસે છે. સાલું અહીંયા એક તો એવું કાઠું પડી ગયું છે, અહીંયા લાઇટનો કેબલ પાથરેલો છે, બરાબર. જો લીક હશે <laughs> જો લીક હશે તો પછી ખેલ ખતરામાં. દેખાય છે કેબલ? લીક તો ના હોય.
તો આવી મોજ છે. વાગડનો ઇતિહાસ ફોરવો હોય અને ખોરવો હોય તો હમણાં તમને મજા બતાવું અમે કેવી એકલે માણસે મજા લીધી છે. જોઈ મજા લેવી હોય તો આવી પોઝિશન પણ થઈ શકે. આમ તો ના જ પાડેલી લોકોએ કે ત્યાં બાવળિયા છે, તમને શાયદ નહીં જ મળે. મેં કીધું જીવના જોખમે ક્યાંક ને ક્યાંક આપણે થોડુંક સીન લેશું. તો આ થઈ ગયો આ બાહિરું તળાવ અને આવું છે કાંઈ. અહીંયાથી આપણે પડીને આવ્યા, બાઇકનું તો કામ જ નથી. હવે પગ ધોઈ લઈએ અને આપણે ત્યાં જે ચારણોના જે તે ટાઈમના નેહડા હતા ત્યાંનું થોડુંક દ્રશ્ય લઈ અને આ વિડીયોને આપણે વિરામ આપીશું.